લે, તડકો પડે સર. ઓ સાહેબ,
કાકા, તો સકન કરો, હું તો સાહેબ હું.
સાહેબ બનશો?
ના.
બાર લે, જીગલો બહાર જતો તો શકન થયા તો કેમ જતો તા?
ગમો તાતો કાકા.
આલે ગોમો જોઈ ઈમો તારે શકન તો અમે બોલાવો એટલે શકન તોય. જીગા, અમે નેના હતા ને તારથી નેના હતા ને આખું ઘર સંભાળતા, અને તું તો મોટો થયો, હવે થોડું ઘર સંભાળતા થોડું શીખ, કહેજે અમે સંભાળતા હશો.
હારું કાકા, હેડો, આજથી હું ગરમ ભાળું.
હા, તારા મોઢે મારે આજ સંભાળવું તું કે તું કઈ કે હું સંભાળું ઘર બે દાડે હવે.
હારું.
હું ખેતરમાં જઈને આવું.
હા.
એટલે એકલામ તો કંટાળો આવે, એકલામ બંક મારવો પડ્યો. હવે ઘેર જાઉં તો મારા કાકો બોલી અને ચો અહીં મોમાન ઘેર જવાનું હતું. એક તો પૈસા નહીં, ભૂખ લાગી. એટલે હવે શું કરું? કોઈ બેહી રહ્યો. જીગલા.
એ કાકા.
તે મારા જગ્યાથી હલ્યો નહીં.
કાકા, તમે તો કીધું કે ઘર સંભાળ, એટલે હું એટલે બેઠો તો ઘર સંભાળું.
હાય હાય. તો જાઓ, ઓ તો જાઓ, તો જાઓ, તો જાઓ.
એ કાકા,
હું અલે?
કેમ ડિસ્કો કરો?
તો જાઉં. લે મૂર્ખા, ડિસ્કો નહીં કરતો. લે ઊભો થા તું, ઊભો થા, ઊભો થા. અરે અલે અલે, તને ઘર સંભાળવાનું કીધું તું, ઘર સંભાળવાનું કીધું તું, અને એકદમ પડ્યું.
એટલે કાકા, તમે તો કીધું તું ઘર સંભાળવાનું.
અલ્યા, તને ઊંધું પડ્યું. હેડ આમ, હેડ.
મને હું ઊંધું પડી પાછું.
હેડ હેડ. આઈ જાય.
પોતે ગી ઘર સંભાળવાનું અને મારી.
લે, ઊંધું પડ્યું. જો કે આવા નવા છોકરા તો અમને જ મળે, બીજા કોઈને મળ્યા જ નહીં. કંટાળ્યો ઓનથી તો બાપ. કોમ અલગ અલગ, બીજું અલગ અલગ કરી મગજ કાઢ્યું.
હા શંકર કાકા, હા જીગા. એટલે હું આ માધ્યમ ખોલવા જાય તો આજે મને કદી નહીં મળે. જીગલામ ભૂખવા દે. એ જીગા, શું થયું? અલ્યા જીગલા, તું આદ્યાન જોયો? આદ્યાન ને આદ્યાન તો હું હવારોના ભાડે નહીં, પણ નિહાળમાં હશી. સાહેબનો ફોન આવ્યો હતો નિહાળમાંથી કે આદ્ય ને આય, એટલે હું આદ્યાન ખોળવા આવ્યો. નિહાળમાં નહીં? અલ્યા શંકર કાકા, તમને ખબર નહીં, આદ્યાન એના 4-5 અડ્ડા હી. અલ્યા અડ્ડા એટલે શું લે? અલ્યા શંકર કાકા, એના 4-5 અડ્ડા હોય અને એને ભણવા ના જવું હોય ને, એટલે એ એવી જગ્યાએ અડ્ડો બનાવી કે જોખણ કોઈ આવે ના, કોઈ જાય ના, એવી જગ્યાએ અડ્ડો બનાવી એટલે એમ કોઈ ભાળાય ના કે કોઈ નહીં. અને એ અડ્ડા ઉપર બેસી રહ્યો આખો દાડે, 5 વાગે ઘેર આવી રહ્યો. એવું કરી એના અડ્ડા ચોકણ હશે એ તને ખબર હશે? એ હેડ, હું તમને એના અડ્ડા બતાવું. લે હેડજી. જો શંકર કાકા, તમે ઓયથી ઓમ જાજો અને ઓમ આવજો અને ઓમ જાજો, એટલે હોમમાં પાળી આવશે અને એક લેબડો હશે. એ રહ્યા ઈકણ બેહી હી. આમ તો 4-5 અડ્ડા હી, પણ એ રે ઈકણ જ બેહી. એ ખાસ અડ્ડો ઈકણ, એટલે એ રે ઈકણ જ ખાસ બેહી. અને માને આબુ હો હું જો. એટલે તું હેડકી રે. ના ના ના, માને આબુ હું જો. ને આબુ હારું હેડ તા હું જાઉં.
એ હોય, મારા કાકો આયા. એ હોય, હવે હું કરું ને? ઓમો પડે? ના ના, ઓમો પડે તો મારા કાકો બહાર ગાંઠી ઓહેન થઈ ગયું. ના ના, હોય તો ચોક દેખાઈ જાય. અને આ તારી, હવે હું કરું?
હા સાહેબ, સાહેબ છે આટલે બેઠા હોય, ભણવા નહીં ગયા?
કાકા, એ તો મને તાવ આવ્યો હતો ને તમારથી બીક લાગતી હતી ને એટલે હું ઘેર નતો રહેતો.
એવું?
હા.
ઘેર નતો આવ્યો એટલે નતો આવ્યો. હેડો હો, હેડો ઘેર, હેડો હેડો ઘેર, હેડો હો. આ ડોક્ટર લે લે, હેડો ઘેર, હેડો ઘેર. એમાં ચિંતા કરવાની, તાવ આવી ગયો તો ઘેર આવી જવાનું, હું તને કોઈ ના મારો. મેં ઓહો, તને તો ખૂબ તાવ આવ્યો હો. તાવ તો ખૂબ આવ્યો. બરે હું આવું.
આજ તો મારા કાકો બહુ ખુશ ખુશ થઈ ગયો.
સાહેબ,
કાકા, મને તાવ આવ્યો, તમે મારો. કાકા,
તો તાવ આવ્યો? ઓમાય ઓમ.
ઊભું જ નહીં થતું, ઊભું જ નહીં થતું. ઊભું થા. ઊભું. ઓય. હમ? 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 Oh my, oh my. હમ? નાટક કેમ કરે? હા? નાટક કેમ કરે? નાટક કેમ કરે? નાટક કેમ કરે? હમ? નાટક કેમ કરે? હા, નાટક કેમ કરે? હા, ઓ my, કોઈ છોડ, કોઈ છોડ, કોઈ છોડ. ઊભો થા. ઊભો થા. જો હવે જગ્યા ના છોડતો હોય છે. શું કીધું?
હારું. વાત તો જબર ધોયો માં કાકા.
ઓ સાહેબ, તો જઈને આયા?
હા કાકા, કાકા, હું આ તો સારું કામ કરીને આવ્યો.
હું કોમ કરીને આયા?
કાકા, આમ તો નથી કે પણ કહી દઉં. એટલે આમ શંકર કાકો નહીં? હા, એને આજ દે ને. હા, આ તો એને માર ખવડાવે ને એવું કામ કરીને આવ્યો.
ચમ માર ખવડાય એવું કોમ કરીને આયા?
એટલે ને હાલમાં નહીં જતા ને આવું રોજ આ બંક મારી ગયો એટલે.
લે મૂર્ખા, પેલા શંકરિયાન તો હું નાનપણથી ઓળખું. લે છોકરાને એરો મારશે, એટલો મારશે ને બધો ગુસ્સો ઉતાર દે એના ઉપર. તું આવું કોમ નત કર, લે મને ફસાવરાય. આવું કોમ નત કર, નત કર. હેડ ઘરમાં બેસ, હું આવું પેલા બતાવી.
હા.
લે શંકરજી, એ શંકરજી, શંકરજી. અલે આ કોણ આવ્યું? શંકરજી ન ઘેર એવું કોણ છો ભાઈ? અ ભાઈ, કોણ હો તમે? લે આ તો આદ્યો, આદે તો રોવી.
આ તમારો જીગલો નહીં, એને મારા કાકાને કીધું કે પેલા અડ્ડા બેહી ભણવા નહીં જતા, બંક મારે.
હું કીધું?
તે હું એ બંક માર્યો ને તે પેલા બેઠો હતો ને એમાં તમારા જીગલાએ કહી દીધું, મારા કાકો આવ્યો ને એ હશે ફોલાઈને આટલા લાઈન માર્યો જબ્બર.
જમતો મારો.
લે શંકરજી.
હા મહેશભાઈ, આવો.
છોકરાને કેમ આટલો માર્યો તમે?
આ દસમનને તો હું કદી ઘેર ના બેહવા દઉં.
શંકરજી, હાથ નતો ડાડો. ભલે તમારો છોકરો રહ્યો, ચમ માર્યો?
આ બંક મારા ને હાલમાં નહીં જતા.
એ તો મારો છોકરા મારો કોક હને ગલત કરો મારો, પણ એટલો બધો ના મારો કે છોકરો બગડી જાય ને વિચાર મગજમાં અલગ અલગ વિચારો આવી કે આમ હું કર્યો, એમ કરીને છોકરો ગલત પગલું ઉઠાવી દે. એટલે હું તમને વાત કહેવા માંગુ, દાખલો એક સમજાવું. આ જમકી છોકરાની હતી પરીક્ષા, છોકરો થયો નપાસ અને છોકરાને બીક આવી કે મારા કાકો અને ઘેર જઈને મને પેલી વખત ખાલી બંક મારે તો આટલી માર પડી, તો આ તો હું નપાસ થયો તો કેટલી માર પડશે, એમ કરીને ખોટા વિચાર લે. એમ પછી કોક અને ઊંધું પગલું ઉઠાવશે ને તમારા માથા આવશે બધું.
વાત સાચી હો મહેશભાઈ તમારી કે.
જુઓ, અને આ છોકરાને તમે જો બોલાવી મારો નહીં અને ઉપરથી લાડ આપશો ને તો છોકરો સમજશે કે હા, મારા કાકો મારા પર દયા કરી, તો એ મહેનત કરીને અને કોઈ બી કરીને પરીક્ષામાં પાસ થાય અને પછી એને તમને ખુશ કરશે. અને શંકરજી, છોકરાને તમે મારો પણ એટલો ના મારો ગલત આ ગલત આને કદમ ઉઠાવી દે એટલો ના મારો. અને આજે તને કહું, તાર કાકો તને કેટલો અને પૈસા કમાઈને ધંધો કરીને અને ખેતી કરીને તને પૈસા કમાઈ આલી અને તને ભણવામાં કાઢી અને તું આ રીતે બંક મારી.
હવે ની બંક મારું.
શંકરજી, છોકરો તો સમજી જાઓ, તમે સમજી જાઓ.
હારું હો મહેશભાઈ, હેડો આજે.
આ છોકરા મારા આમાં લાડ આલો પણ ઘરમાં જઈ મારતા ના.
ના ના, નહીં મારું હો મહેશભાઈ.
જા લે, આ ઘરમાં જઈને પોણી પોણી પીવડાવજો. જો મિત્રો, તમે કે છોકરા મારો પણ વધારે ના મારો, છોકરો ગલત પગલું ઉઠાવી દે એટલા માટે વધારે ના મારો. જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.